નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં પાંચ કલાકમાં જ બે હત્યા. અમરોલીમાં બે હજાર ન આપતા મિત્રના ભાઈને પતાવી દીધો. ચોક બજારમાં મિત્રને બચાવવા જવામાં યુવકે જીવ ગુમાવ્યો. સુરતમાં માત્ર પાંચ કલાકમાં જ બે હત્યાના બનાવ સામે આવ્યા છે. અમરોલી વિસ્તારમાં બે હજાર રૂપિયા માટે મિત્ર દ્વારા મિત્રના ભાઈને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. બે હજાર રૂપિયા ના આપતા મિત્રએ માત્ર લાકડાનો દંડો માથામાં મારીને મિત્રના ભાઈને પતાવી દીધો હતો. જ્યારે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિત્રને બચાવવા ગયેલા ત્રણ અસામાજિક તત્વોએ યુવકને ચપ્પુનો ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને હત્યાની ઘટનાઓ રાત્રિના સમયે માત્ર પાંચ કલાકની અંદર બની હતી. હત્યાના પહેલા બનાવમાં મળતી માહિતી પ્રમાણે મૂળ મધ્યપ્રદેશ અને સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીયલમાં સંચા ખાતામાં ચાલીસ વર્ષીય ગિરધારી સિપાહિયા વર્મા કામ કરતો હતો અને ભાઈ રામલોચન સાથે રહેતો હતો. ત્રણેક દિવસ પહેલા ગામના જ વતની અને મિત્ર એવા કમલેશ ઘરની પાસેથી ઘર ખર્ચ માટે બે હજાર રૂપિયા હાથ ઉછીના લીધા હતા. ગઈકાલ સાંજના સમયે ગિરધારી પાસે કમલેશે પૈસાની ઉઘરાણી કરીને બોલાચાલી કરી હતી. આ સાથે જ અપશબ્દો કહીને ઝઘડો કરવા લાગ્યો હતો. ગિરધારી સાથે કમલેશ ઝઘડો કરતો હોવાથી ગિરધારીનો મોટો ભાઈ લોચન ઉર્ફે રામલોચને કમલેશને અપશબ્દો નહીં બોલવા અને અહીંથી જતો રહેવા કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ દરમિયાન અંજની વિભાગ ચાર સમજુબા હાઉસની સામે જાહેર રોડ પર કમલેશે લાકડાનો દંડો લઈને મિત્ર ગિરધારીના મોટા ભાઈ રામલોચનને માથામાં મારી દીધો હતો, જેના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે ગિરધારીએ અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ગણતરીના કલાકોમાં જ અમરોલી પોલીસે આરોપી કમલેશ સાહુને ઝડપી પાડ્યો છે. હાલ તો ચોક બજાર પોલીસ દ્વારા ત્રણેયની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.